એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar મહાનગરપાલિકાએ હટાવેલા દબાણો ફરી ઉભા થતા પાલિકાની ટીમ હવે એક્શનમાં આવી ગઈ છે. એક વખત આ દબાણો હટાવ્યા હતા, હટાવેલા દબાણો 24 કલાકમાં જ ઉભા થતા પાલિકાની ટીમ હવે એક્શનમાં આવી ગઈ છે. મહત્વના જે સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે, જે દબાણો હટાવાયા હતા, ટાવર ચોક મેળાનું મેદાન વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણકર્તાઓ સામે આજથી કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો મુખ્ય માર્ગ પરથી 200થી વધુ લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા હતા. શહેરની ટ્રાફિક સમસ્યાનો નિવેડો લાવવા મહાનગરપાલિકા એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે દબાણો હટાવાયા હતા તે ફરી ત્યાં આવી ગયા છે અને હવે કડક કાર્યવાહી કરવામાં આવવાની છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જે મહાનગરપાલિકા છે તેમના દ્વારા આજથી ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરી Surendranagar જે મહાનગરપાલિકા દ્વારા દબાણો હટાવવામાં આવ્યા હતા તે દબાણો ફરી થઈ જતા આજે આ ડિમોલેશનની ટીમ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. કેમેરામેનને કહીશ કે આ સીધા પેલા રોડ ઉપરના દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને આ મુખ્ય ટાંકી ચોકનો માર્ગ છે, ત્યારે અહીં નાના મોટા 200થી વધુ લારી ગલ્લાઓ ઉભા રહેતા હતા અને ટ્રાફિક જામ કરતા હોવાની વિગતો મહાનગરપાલિકાને પ્રાપ્ત થઈ હતી. આજ સંદર્ભે Surendranagar મહાનગરપાલિકાની જે ટ્રાફિક શાખા છે તેના દ્વારા આજથી આ દબાણ હટાવો ઝુંબેશ છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેટલાક અધિકારીઓ આપણી સાથે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે અને કેવી કામગીરી હાલ?
Surendranagar વઢવાણ નગરપાલિકાને 1/1/2025ના રોજથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમાંના ડેપ્યુટી કમિશનર તરીકે આવેલા સાહેબ શ્રી ચાવડા સાહેબની સૂચના મુજબના મેઇન રસ્તાઓની વાત કરવામાં આવે તો ટાંકી ચોક, પતરાવરી ચોક, મલાડ ચોક, જવાહર ચોક આવા મુખ્ય રસ્તાઓના મેન મેન મુખ્ય રસ્તાઓ ઉપર ટ્રાફિક જામની સમસ્યા બહુ રહેતી હતી. જેમાંની લારી ગલ્લા, પાથરણાની સમસ્યાની બહુ કામગીરી રહેતી હતી. જેમાંના સાહેબની સૂચના મુજબ અમે આજ રોજ 1/1/2025થી અમે કામગીરી હાથ ધરવામાં આવેલા, જેમાંના 400 થી 500 લારી ગલ્લા તેમજ તેમને ઉપાડી અને રોડ રસ્તા ઉપરની સમસ્યાનો નિકાલ કરવામાં આવેલ છે. જેમાંના મેન મેન મુખ્ય રસ્તા ઉપર આવતા જેમ કે ટાવરથી પતરાવારી, પતરાવારીથી જવાહર ચોક, જવાહર ચોકથી ટાંકી ચોક અને ટાવરથી હેન્ડલૂમ ચોક લગીના મુખ્ય રસ્તા ઉપર બહુ ટ્રાફિકની સમસ્યા રહેતી હતી. જેમાંના 200 થી 500 લારી ગળા અને પાથરણા રહેતા હતા, જેનો અમે નિકાલ કરી અને રસ્તો સ્વચ્છ કરવામાં આવેલ છે. આમ છતાં જો હવે પછી આ લોકો રહેવામાં આવશે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેમાંના ટ્રાફિકની જોડે અમારી સાથે રહેતા બગડા સાહેબની ટીમ સાથે રાખીને અમે આની સમસ્યાનો નિકાલ કરવામાં આવેલ છે.
ખાસ કરી તમે ટ્રાફિક આ હટાવો છો, દબાણો ફરી થઈ જઈ રહ્યા છે, હવે કેવી કામગીરી?
જો હવે પછી જો ટ્રાફિક સમસ્યાનો નિકાલ નહીં કરવામાં આવે, જો રહેશે પાછા, તો તેમની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ફોજદારી કલમ અનુસાર એમની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને તેમની માથે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકોની ટીમ છે આ હટાવવામાં?
અમારી પાસે સાથે અમે 6 જણાના 10 થી 15 જણાની ટીમ છે અમારી, અને નગરપાલિકાની ટીમ સાથે રાખીને બગડા સાહેબની ટીમ છે ટ્રાફિકની, તે પણ અમારી સાથે રહેશે. એ ડિવિઝનની ટીમ પણ અમારી સાથે છે. નામ છતાં અમને અલગ પ્રકારની પોલીસ ટીમ ફાળવવામાં આવશે.
ખાસ કરીને જે પોલીસ પ્રોટેક્શન સાથે છે તે આજે મુખ્ય માર્ગો ઉપરના પાકા અને કાચા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. તે છતાં પણ હવે લારીઓ અને જે પાથરણાવાળા છે તે મુખ્ય રોડ રસ્તાઓ ઉપર આવી જાય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તેમના વિરુદ્ધમાં ફોજદારી કાર્યવાહી કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ હોય કે સિટી પોલીસ હોય અને મહાનગરપાલિકાની દબાણની ટીમ હોય, તમામ આજે રોડ રસ્તા ઉપર નીકળી ગઈ છે. વહેલી સવારથી 200થી વધુ દબાણો અલગ અલગ વિસ્તારોમાં દૂર કર્યા છે અને શહેરની જે પ્રાણ સમસ્યા ટ્રાફિકની છે તે દૂર થાય તે પ્રકારનો પ્રયાસ છે તે હાલ હાથ ધરવામાં આવ્યો છે. એક્શનમાં ટીમ છે તે જોવા મળી રહી છે. ડેપ્યુટી કમિશનરની સૂચનાથી આ પ્રકારની કામગીરી હાલ પૂર જોશમાં ચાલી રહી છે. જી
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.